નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇંગ્લિશ દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત ફોર વ્હીલરમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. પકડાયેલ આરોપીઓના નામ જયેશ ઉર્ફે સોનુ જિગ્નેશભાઈ ઠાકુર તથા રવિ વિજયભાઈ પંચાલ તેમ જાણવા મળેલ છે. વોન્ટેડ આરોપીનું નામ વિનોદ ડાંગી તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી ભારતીય બનાવટના બિયર ટીન નંગ ત્રણસો ચોવીસ, જેની કુલ કિંમત રૂપિયા બત્રીસ હજાર ચારસો, બે મોબાઈલ ફોન જેની કુલ કિંમત રૂપિયા વીસ હજાર, રોકડ રૂપિયા તેરસો, એક ફોર વ્હીલ જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર એમ કુલ કિંમત રૂપિયા ચાર લાખ ત્રણ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.